આજે આપણે વાત કરવાના છીએ કે રાઈ, રાઈના દાણાની એટલે કે મસ્ટર્ડ સીડ. રોજ તમે દાળ શાક વઘારવામાં રાઈનો ઉપયોગ કરો જ છો, પરંતુ એ દાળ શાક વઘારીને આપણે અંદર ખોરાકમાં રાઈનો ઉપયોગ કરીએ છીએ. પણ આજે હું વાત કરવાની છું એ રાઈને ખોરાકમાં લીધા વગર પણ બાહ્ય પ્રયોગોથી તમે કેટલા કેટલા રોગો, કેટલી કેટલી તમારી જે તકલીફો હોય છે, જે રોજિંદી હોય છે, એને તમે રાઈનો માત્ર બાહ્ય ઉપયોગ કરીને પણ દૂર કરી શકો છો. તો ચાલો જાણીએ. આજે હું તમને જે પ્રયોગો બતાવું છું એ તમે ત્યારે કરી શકો જ્યારે તમને રાઈ લગાવવાથી કોઈ પણ જાતની તકલીફ એટલે કે રેશિસ છે કે કોઈ પણ પ્રકારની એલર્જી ના થતી હોય. એના માટે સૌ પ્રથમ જે પણ પ્રયોગો બતાવું એના માટે સૌથી પહેલાં તમારે કોઈ પણ પેચ ટેસ્ટ કરી લેવાનો છે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે રાઈનો લેપ કરવાથી, રાઈને પાણીમાં જે આપણે મિક્સ કરીને શરીર પર લગાવીએ તો એનાથી તમને કોઈ ફોલ્લીઓ નથી થતી, એલર્જી નથી થતી, એ તમારે ચેક કરી લેવાનું છે. પછી જ તમે આ બધા જે પ્રયોગો હું બતાવી રહી છું એનો ઉપયોગ કરી. સૌપ્રથમ વાત કરીએ તો બધા જ જેનાથી ખૂબ જ ઇરિટેટ થતા હોય છે એવી છે માથાનો ખોળો એટલે કે ડેન્ડ્રફની. તમને જો ડેન્ડ્રફની ખૂબ જ તકલીફ હોય તો તમારે રાઈનો જે પાવડર એટલે કે જે ભૂકો હોય છે એને પાણીમાં મિક્સ કરી દેવાનો છે અને પછી તમારું જે સ્કાલ્પ હોય એમાં લગાવી દેવાનું છે અને દસ મિનિટ રાખીને પછી તમારે એને તમારે જે પણ રેગ્યુલર શેમ્પૂથી યુઝ તમે જે કરતા હોય એનાથી તમારે એને વોશ કરી દેવાનું છે અને આ તમારે પંદર દિવસે એક વખત કરવાનું છે, જેથી કરીને તમને જો ખોડાની તકલીફ હોય એ આરામથી રાઈથી દૂર થઈ શકે છે. કારણ કે રાઈ એ એના ગુણો જુઓ તો એ એનો જે ગુણ હોય છે તે વૃક્ષ હોય છે, તે વાયુ અને કફને દૂર કરે છે અને ખોડાનું મુખ્ય કારણ આયુર્વેદમાં જોવા જાવ તો વાયુ અને કફના લીધે ખોડો થતો હોય છે અને રાઈમાં સારા એવા ગુણ હોય છે જે વાયુ અને કફના લીધે જે ખોડો થતો હોય છે એને દૂર કરે છે. બીજો પ્રયોગ જુઓ તો ઘણા પુરુષોને અને ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જેને ઉંદરી એટલે કે ટાલની તકલીફ હોય છે. આવી સ્થિતિમાં તમે જો બહુ બધી દવાઓ પણ કરાવી હોય અને છતાં પણ તમારી ઉંદરી જો સારી ના થતી હોય એટલે કે ટાલ પડવાનું સારું ના થતું હોય તો તમારે લઈ લેવાનો છે આપણે જે કડવો લીમડો આવે છે એનો પાવડર લઈ લેવાનો છે અને રાઈનો ભૂક્કો લઈ લેવાનો છે. બંનેને મિક્સ કરીને એનો જે લેપ બને પાણીમાં એને તમારે પંદર મિનિટ માટે તમારી જે ઉંદરી એટલે કે ટાલનો જે ભાગ હોય એમાં લગાવવાનો છે અને આવું તમારે વીકમાં એકથી બે વાર કરવાનું છે. આ કર્યા પછી ધીરે ધીરે તમારી જે ઉંદરી એટલે કે ટાલનો ભાગ હોય એ જો વધારે સમયથી ના હોય એટલે કે પાંચ છ પાંચથી છ મહિના જેટલો સમય થયો હોય તમારી ટાલ કે ઉંદરી પડવાનો, તો આરામથી તમારે આ પ્રયોગ તમે વીકમાં એકથી બે વાર કરશો તો જે ઉંદરીમાં વાળ નહોતા આવતા એ આવવાની શરૂઆત થઈ જાય. જેમ જેમ ઉંમર થાય છે અને અત્યારે તો ઉંમર નથી થતી તો પણ બધાના જે હાડકાઓ હોય છે, જે સાંધાઓ હોય છે એ જકડાઈ જાય છે અથવા તો એને લોકોને સંધિવાની તકલીફ થઈ ગઈ હોય છે. આવી સ્થિતિમાં થોડુંક એવું અડધી ચમચી જેટલું રાઈનું તેલ લેવાનું છે અને એમાં એક ચમચી જેટલું તલનું તેલ મિક્સ કરીને આ જે મિશ્રણ બને છે એને તમારે જે પણ સાંધાઓ તમારા દુખતા હોય એના ઉપર માલિશ કરવાની છે. આ ઉપરાંત જો તમારા સાંધા જકડાઈ ગયા હોય તો રાઈનો પાવડર લઈને જે પણ સાંધો તમારો જકડાઈ ગયો હોય એને મલમલના કાપડમાં રાઈનો પાવડર બાંધીને એ જગ્યા ઉપર લગાવી દેવાનો છે. ત્રણથી ચાર કલાક તમે આ જો રાઈનો ભૂકો એ જગ્યા ઉપર બાંધી રાખશો તો ધીરે ધીરે તમારો જે અંગ જકડાઈ ગયું હોય, જે પણ સાંધો જકડાઈ ગયો હોય છે એમાં ઘણા હદ સુધી રાહત થાય છે. અને તેલની માલિશ કરવાથી તમને જો સાંધાના દુખાવાની તકલીફ હોય તો એ આરામથી દૂર થઈ જાય છે. પણ માત્ર યાદ રાખવાનું છે એટલું કે તમારે રાઈનું તેલ થોડુંક જ, અડધી ચમચી જેટલું જ લેવાનું છે અને તલનું તેલ વધારે લેવાનું છે. અને સૌની લાસ્ટમાં જોઈએ તો જો તમને શરદી થઈ ગઈ હોય અને એના લીધે તમારા હાથ અને પગ ખૂબ જ ઠંડા પડી ગયા હોય તો રાઈનો જે પાવડર છે એને પાણીમાં મિક્સ કરીને તમારા હાથ અને પગ ઉપર માત્ર પાંચથી સાત મિનિટ જેટલો લગાવી દેવાનો છે, જેથી કરીને તમારા જે હાથ અને પગ ઠંડા પડી ગયા હતા એ રાઈના જે ગુણો છે એના લીધે ફરીથી એ તમારી જે નોર્મલ સ્થિતિ હતી તમારા અંગોની એ આવી જશે, આ આવી જશે. આવી રીતે રાઈના બાહ્ય પ્રયોગ કરીને પણ તમારી બહુ બધી સમસ્યાઓ છે જેને તમે સોલ્વ કરી શકો છો.